કેન્દ્ર સરકારની વન નેશન વન સ્ટુડન્ટ યોજના અંતર્ગત નવી શિક્ષણ નીતિના અમલ સાથે હાલ દેશમાં સ્કૂલ શિક્ષણથી માંડી ઉચ્ચ શિક્ષણ સુધીના તમામ વિદ્યાર્થીઓના યુનિક આઈડી બનાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે ઉચ્ચ શિક્ષણના વિદ્યાર્થીઓના ગત વર્ષથી Academic Bank of Credit ID બન્યા બાદ હવે આ વર્ષથી સ્કૂલોના વિદ્યાર્થીઓના અપાર આઈડી બનાવવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. જે હેઠળ કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલયના આદેશથી રાજ્ય સરકારની કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા Gujarat બોર્ડ હેઠળની તમામ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોના ધોરણ 9થી 12ના તમામ વિદ્યાર્થીઓના અપાર આઈડી બનાવવા માટે આદેશ કરાયો છે. વિદ્યાર્થીઓને તેઓના પરિણામો, સર્વગ્રાહી મૂલ્યાંકન રિપોર્ટ કાર્ડ તેમજ ઓલિમ્પિયાડ, રમતગમત એવોર્ડ્સ, સ્કિલ ટ્રેનિંગ સહિત વિવિધ પ્રકારના રેકોર્ડને ડિજિટલી બનાવાશે. વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણ માટે અને રોજગાર માટે આ ક્રેડિટ સ્કોરનો ઉપયોગ કરી શકશે. ત્યારે આ અપાર આઈડી કાર્ડ બનાવવા માટે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે વાલીઓને આ કાર્ડ બનાવવા માટે શિક્ષણ વિભાગ ચાખતા પ્રયાસમાં સહભાગી થવા માટે અપીલ કરી છે.
એટલા માટે વિદ્યાર્થી તરીકેની આગવી ઓળખ માટે આ અપાર આઈડી ખૂબ જરૂરી છે. એટલે તમામ વાલી મિત્રોને મારું નમ્ર નિવેદન છે કે આમાં કોઈ ખાનગી ડેટા ચોરાવાની કે કોઈ ખાનગી ડેટા લીક થવાની કોઈ જ સંભાવના નથી. આ આઈડીમાં માત્ર ને માત્ર બાળકનું નામ, એની શાળાનું નામ, એની શાળાનો પ્રોગ્રેસ રિપોર્ટ, એની જેન્ડર અને એની જ્ઞાતિ, બસ આટલું જ અંદર માંગ્યું છે. એમાં કોઈ પર્સનલ ફોન નંબર કે મોબાઈલ નંબર કશી જ વિગતો માંગી નથી. એટલે આ આઈડી જનરેટ કરવામાં આપ સૌ શાળાના આચાર્યોને મદદરૂપ થાઓ એવી મારે નમ્ર નિવેદન છે. Thank you.